સુરેખા,
જી પિતાજી.
સુરેખા, આજથી તારે આ મહેલની બહાર પગ મૂકવાનો નથી.
કેમ પિતાજી?
હું કહું છું એટલે તું જઈ શકે છે.
જી પિતાજી. સ્વામી, આવી આકરી શિક્ષા એવી તે શી ભૂલ થઈ ગઈ છે સુરેખાથી?
મહારાણી, સુરેખા હવે નાની નથી રહી, એ જુવાન થઈ ગઈ છે.
એ તો કુદરતનો ક્રમ છે, એમાં એનો શું દોષ?
મર્યાદા એ ક્ષમાને પાત્ર છે, પણ મર્યાદા ઓળંગવી એ ભૂલ છે. જાણો છો મહારાણી, સુરેખા અભિમન્યુ તરફ ઢળી રહી છે અને મેં સુરેખાના લગ્ન દુર્યોધનના પુત્ર લક્ષ્મણ સાથે નક્કી કરવાનો નિશ્ચય કર્યો છે.
આપના નિશ્ચયની જેટલી પ્રશંસા કરીએ તેટલી ઓછી છે મોટા ભાઈ.
જોયું મહારાણી, કનૈયાને પણ મારો નિશ્ચય પસંદ આવ્યો.
હા મોટા ભાઈ, તમે જે નિશ્ચય કર્યો છે એ જ નિશ્ચય હું પણ કરું છું. એ સિવાય મારો કોઈ નિશ્ચય હોઈ જ ન શકે. પણ હું વિચારું છું કે
શું વિચારી રહ્યો છે કનૈયા?
સુભદ્રાબેનને પણ તમે વચન આપ્યું હતું કે સુરેખા મોટી થશે ત્યારે એનો વિવાહ અભિમન્યુ જોડે કરીશ.
કનૈયા, ત્યારે સમય જુદો હતો, અત્યારે સમય જુદો છે.
વાહ, યાદવ કુળના રત્નો પણ કાચેડાની જેમ રંગ બદલી શકે છે.
મહારાણી, પાંડવો અત્યારે ઇન્દ્રપ્રસ્થના રાજવી નથી રહ્યા અને સુભદ્રા રાજમહેલની રાણી નથી રહી, પણ વિદુરના ઝૂંપડામાં રહેનારી એક શરણાર્થી છે.
ધન્ય છે સુભદ્રાબેન કે સાસરિયાના પક્ષને શરણે ગયા અને પોતાના પર આવી પડેલી વિપત્તિની પણ વાલી કરી, પરંતુ પોતાના બંને ભાઈઓના વૈભવશાળી રાજમહેલમાં હોવા છતાં માથું ઢાંકવા નથી આવ્યા.
સુભદ્રા અભિમાની છે.
અભિમાની નહીં, સ્વાભિમાની છે. એનું સ્વાભિમાન દ્વારકાના વૈભવ કરતા વધુ મૂલ્યવાન છે મોટા ભાઈ.
એટલે તમે બધા મને એમ કહેવા માંગો છો કે હું સુરેખાને દારિદ્ર, ગરીબી અને અછત ભોગવવા માટે પાંડવોને સોંપી દઉં?
હું મારી લાડલી ભત્રીજી માટે એવો વિચાર કેમ કરી શકું?
તો પછી હું જે કંઈ કરું છું એ ઠીક જ કરું છું.
ઓ સ્વર્ગ સુંદરી, ધીમટી કર મારા મન મહાલયની મીઠી મીઠી મગફળી, મારા જીવન જળની જામફળી, મારા નમણા નમણા નાનકડા નાનકડા નારીએ, હું તમને પ્રણામ કરું છું. પ્રિય, કેવું લાગ્યું મારું પ્રણય સંભાષણ? પ્રિય, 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 બોલો ના.
હવે આવું સંભાષણ સંભળાવશો તો સુરેખાની નવી નક્કોર મોજડીનો માર ખાઈ ખાઈને તમારા માથા ઉપર ડુંગર જેવા ઢીમણા ઉઠશે યુવરાજ.
નહીં,
આવી મૂર્ખાઈ છોડો અને યોગ્ય અભ્યાસ કરો તો સુરેખા પ્રાપ્ત થશે. હા, હા.
તો જ પ્રાપ્ત થશે. સુરેખા.
ના રાજકુમારીજી, તમે બહાર નહીં જઈ શકો.
રાજકુમારીજી, આ શું કરો છો?
હા રાજકુમારીજી, તમને ના પાડી છે.
મને કેમ રોકો છો? જવા દો મને, જવા.
રાજકુમારીજી, મહારાજની આજ્ઞા છે કે તમે બહાર નહીં જઈ શકો.
શું?
ના રાજકુમારીજી, નહીં.
છોડો, છોડો, મને જવા દો. અરે દ્વાર ખોલો, દ્વાર ખોલો કહું છું. અભિમન્યુ,
સંભાળીને. આ આ
એ તદ્દન અસંભવ છે.
ક્ષમા કરો મહારાજ, સુરેખા અને અભિમન્યુને મારી નજરે મહેલની બહાર જતા જોયા છે.
કનૈયા, તું અહીં?
હા મોટા ભાઈ, મનોહર ચાંદની, મંદ મંદ વાતો, શીતળ પવન, આ દુર્લભ ઘડીએ આનંદ કરવાનું કોને મન ન થાય?
હા, કોને મન ન થાય, ખરી વાત છે.
તો પછી તમે એકલા કેમ આવ્યા?
બસ હું તો તારી આ ગીતની મધુર સ્વર રેડિયો સાંભળીને અહીંયા આવી ગયો.
ઓહો,
વારું વારું, હું જાઉં છું. હા
આવો રૂક્ષ્મણી.
મૂર્ખ, તને કૃષ્ણ અને રૂક્ષ્મણી અને અભિમન્યુ સુરેખામાં કોઈ અંતર દેખાતું નથી. ફરી આવી ભૂલ ન કરતો. હું સુરેખાને મળી લઈશ. જા.
સુરેખા હજી નથી આવી? ઓહ, હા.
ઓ કનૈયા, તું તું ત્યાં પણ અહીં પણ?
મોટા ભાઈ, શંકાનું સમાધાન કરવા તમે ત્યાં આવ્યા હતા અને હું અહીં આવ્યો છું.
શંકાનું સમાધાન?
એ જ કે સુરેખા છે કે નહીં?
ઓહ,
એ તો ઘોર નિદ્રામાં સૂતી છે.
ઘોર નિદ્રામાં સૂતી છે?
હમ
હમ, ચાલ હું પણ જોઉં.
મોટા ભાઈ, અરે અરે મોટા ભાઈ, આપની શંકાનું નિવારણ કરવા તમે બિચારી સુરેખાની ઊંઘ બગાડશો? અરે એટલો તો વિચાર કરો કે રાજમહેલની ચારે તરફ ચોકી છે અને ચોકી ભેદીને એ કોમળ બાળકી શી રીતે જઈ શકે?
તે ગમે તો હોય કૃષ્ણ, મારે શંકાનું સમાધાન કરવું જ પડશે.
અરે એ બિચારી ઘોર નિદ્રામાં સૂતી છે, તમે એને વ્યર્થ કષ્ટ આપી રહ્યા છો. એણે એવો શો અપરાધ કર્યો છે? મોટા ભાઈ, તમને એના ઉપર જરાય દયા નથી આવતી?
ઠીક છે ઠીક છે, ભલે સુધી તારું મન રાખું છું, બસ ચાલ.
ઉભા રહો મોટા ભાઈ, હવે જ્યારે આપ અહીં સુધી આવ્યા જ છો તો પછી શંકાનું સમાધાન કરતા જ જાઓ.
ઠીક છે, જવા દે કનૈયા, સુવા દે બિચારીને. નહીં તો તું જ વળી પાછો કહીશ કે હું નિર્દય છું.
અને આપનો ભ્રમ નહીં ભાંગે તો આપ જ કહેશો કનૈયો કપટી છે.
ઠીક છે.
હવે તો વિશ્વાસ બેઠો ને મોટા ભાઈ.
હા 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 હા. હમ.
હમ.
અભિમન્યુ, હા,
મામા, મામા, તમે તમે હજી જાગો છો?
મારી ચિંતા છોડ.
પણ તું હજી કેમ જાગે છે એ વાત કર.
શું વાત કરું માં, દ્વારિકાના દિવસ અને રાત્રે એટલા સુંદર છે ને કે દિવસે ના લાગે થાક અને રાત્રે ના આવે ઊંઘ.
એમ તો પછી એ કે અત્યારે તું ક્યાં ગયો હતો?
હા, ક્યાં ગયો હતો
મને શું ખબર?
હું?
હા,
હા, હું તો સરોવરની પાળે અને આંબાની ડાળવે ઝૂલવા ગયો હતો મહા. હા હા, શું મધુર પવન, એમાંથી આવતી સરોવરના કમળની મીઠી સુગંધ.
કમળ.
આ હા,
બેટા, રાત્રે કમળ ખીલતા હોય એ તો મેં ક્યારે જોયા જ નથી.
નથી જોયા?
હા, પણ કદાચ કમલની હશે.
હા હા, કમલિની, કમલિની હતી.
છુઠ્ઠા, સાચે સાચું કે કોને મળવા ગયો હતો?
કોને?
હમ, બોલ.
હા, હું
હા,
હું સુરેખાને મળવા ગયો હતો.
જેવો બાપ તેવો બેટો.
વાહ વાહ વાહ, સુંદર, અતિ સુંદર.
મોટા ભાઈ પ્રણામ.
ઓ સુભદ્રા, આવો બેન આવો. જો બેન, આ સુરેખાના લગ્નના બધા આભૂષણો તને પસંદ આવ્યા
હા, બહુ સુંદર છે, બહુ સુંદર.
છે ને?
હા,
જો તને પસંદ આવ્યા, કૃષ્ણને પણ પસંદ આવ્યા, કારણ કે આ બધા મારી પસંદગીના છે.
આપની પસંદગીમાં કઈ કહેવાપણું હોય, પરંતુ મોટા ભાઈ આપે તો મને જાણ પણ કરી નહીં કે વિવાહની તિથિ, મુહૂર્ત વગેરે ક્યારે છે, અને મને તૈયારી કરવાનો સમય પણ ના દીધો.
સુભદ્રા, તૈયારી તો બધી થઈ ચૂકી છે, અમે તો જાનની વાટ જોઈએ છીએ.
જાન? કોની જાન મોટા ભાઈ?
કૌરવોની.
એટલે કોના લગ્ન, કોની સાથે?
સુભદ્રા, દુર્યોધનના પુત્ર લક્ષ્મણના લગ્ન મારી સુપુત્રી સુરેખાની સાથે.
મોટા ભાઈ, અમારી સાથે આવો અન્યાય.
સુભદ્રા, આ અન્યાય નથી, દીર્ઘ દ્રષ્ટિ છે. દરેક પિતા પોતાની પુત્રીના સુખને માટે એમ જ કરે છે.
પરંતુ આપે તો સુરેખાનો વિવાહ અભિમન્યુ સાથે કરવાનું કહ્યું હતું.
સુભદ્રા, હું સુરેખાને કૌરવ કુળની પટરાણી બનાવવા માંગુ છું, પાંડવોની દાસી નહીં.
આજ તમે પાંડવોને દાસ અને સુભદ્રાને દાસી જેવા તુષ્કાર ભર્યા શબ્દો કહો છો.
એમાં મેં ખોટું શું કહ્યું સુભદ્રા? હવે તું રાણી નથી રહી,
હા, આજ મારું ધન ગયું, વૈભવ લૂંટાયું ગયો, પણ કુલીનતા તો યથાવત જ છે મોટા ભાઈ. રાજાની પત્ની જ રાણી નથી કહેવાતી. પ્રત્યેક નિર્ધનને મન પોતાની પત્ની રાણી સમાન જ હોય છે.
એ ખોટું છે.
જેની પાસે ધન, સત્તા અને સાધનોનો ભરપૂર ભંડાર હોય, એની સ્ત્રી બુદ્ધિહીન હોય તો એ હંમેશા રાણી જ કહેવાય છે. પરંતુ એક નિર્ધનની સ્ત્રી ગુણવંતી હોવા છતાં એની ગણના દાસીથી વધારે થતી નથી.
તમે સત્તાના મદમાં નિર્દોષીઓનું અપમાન કર્યું છે. દ્વારકા નરેશ, એક પ્રભાત એવું ઉગશે કે જ્યારે કપટ કરીને પડાવી લીધેલું સર્વસ્વ પાંડવો પોતાની શક્તિથી પાછું મેળવશે.
માં, તમારી આંખોમાં આંસુ? બોલો માં, આંસુ કેમ?
આ આંસુ નથી બેટા, પણ અપમાનિત થયેલા અંતરનું બલિદાન છે.
અંતરનું બલિદાન
હા અભિમન્યુ, તારા વિવાહ સુરેખા સાથે અસંભવ છે.
અસંભવ,
હા, તમે કંગાળ છો, તમારી પાસે રાજ્ય નથી, સત્તા નથી, વૈભવ નથી.
પરંતુ મર્યાદા તો છે ને.
મર્યાદા મર્યાદા તો કૌરવ કુળના કારાગારમાં આંસુ સાથે પડી છે બેટા. એટલે એટલે બલરામભાઈ સુરેખાનો વિવાહ દુર્યોધન પુત્ર લક્ષ્મણ સાથે કરે છે.
માં, તમારા ચરણોના સોગંદ ખાઈને કહું છું, પાર્થ પુત્ર અભિમન્યુ કૌરવો પાસેથી બધું આંચકી શકે છે, કિંતુ પોતાના વડીલોએ દીધેલા વચનનો ભંગ કરીને એમનું અપમાન કરવા નથી માંગતો.
બેટા, આજે મોટા ભાઈએ મારું અપમાન કર્યું છે. હવે હવે એક પળ પણ હું અહીંયા રહેવા નથી માંગતી.
હા માં, ચાલો. કિંતુ હું સુરેખાને કૌરવકુળની પટરાની નહીં, આપની પુત્ર વધુ બનાવીને ચંપીશ. ચાલો.
અભિમન્યુ બેટા, બેટા અભિમન્યુ, મને તરસ લાગે છે, ક્યાંકથી પાણી મળે તો લઈ આવ.
હા માં, હા માં, હમણાં જ લાવું છું. પાણી.
લાગે છે આ કોઈ માયાવી વન છે. હમ અરે સંતાઈને અટહાસ્ય કરનાર વીરનો દીકરો હોય તો મારી સામે આવ. માયાની ઓથમાં રહીને આવા વ્યર્થ ચમત્કાર કરે છે, એના કરતા સામે આવ તો હું પણ તને મારા બાણનો ચમત્કાર દેખાડું. તું જે પણ હોય પ્રગટ થા તો હું પણ દેખાડું મારા ધનુષ બાણનો ચમત્કાર. સામે આવ.
માયાવી, હવે જોઈ લે મારા બાણોનો ચમત્કાર.
હવે ઓળખી લે મને ને દેખાડ તારા બાણોનો ચમત્કાર. હજુ કેટલા બાણ છે? ચલાવ. ચલાવ ચલાવ.
અભિમન્યુ, મારા લાલ, અભિમન્યુ, અભિમન્યુ, ઉઠો બેટા, આંખ ખોલ બેટા. અરે રે, મેં અભાગણીએ તને પાણી લેવા ના મોકલો હોત તો તારી દશા ના થાત. કયા પાપી મારા લાલની આ દશા કરી છે? સામે આવ. ગાંડીવધારી અર્જુનના લાડલા પુત્ર મહાબલી વીર ભીમસેનના ભત્રીજાની હત્યા કરનાર દુષ્ટ કોણ છે? સામે આવ, સામે આવ, નહીં તો નહીં તો પાર્થ પત્ની સુભદ્રા પલકારામાં પ્રલય મચાવી દેશે.
બેન, બેન, શાંત થાઓ બેન.
તમે તમે કોણ છો?
હું તમારા જેઠ ભીમસેનની પત્ની હેડમ્બા છું.
મારી જેઠાણી ભીમસેનની પત્ની હિડમ્બા?
હા બેન, અજાણતા અને અપરિચિત હોવાને કારણે મારા દીકરા ઘટોત્કચે આપના લાલની આ દશા કરી છે. ઘટોત્કચ, ઘટોત્કચ!
માં, શું છે માં?
દુષ્ટ, તે તારા હાથે તારા ભાઈની હત્યા કરી?
મારો ભાઈ?
હા, આ તારા સગા કાકાનો દીકરો છે
માં,
અને આ તારી સગી કાકી છે.
કાકી, મને દંડ કરો, હું તમારો અપરાધી છું.
ઘટોત્કચ, આ તો મૂર્છિત થઈ ગયો છે, જરૂર બચી જશે.
મારો ભાઈ નહીં બચે તો મારે જીવીને શું કરવું છે? કોઈ ઉપાય બતાવો માં.
તું જા અને પાતાળ લોકમાંથી જડીબુટી લઈ આવ.
હું હમણાં જાઉં છું.
અભિમન્યુ.